પડી ગયો તો ખેતરમાં. આજે નહીં પડી, કાલે પડી જઈએ નહીં પણ. અને આપણે ભાઈ છે રાજુ.
Hi guys.
જો. હા યાર, રાજુ બનાવવાનું.
અહીંયા બનાવવાનું.
હા હે તને.
હો હો.
હા યાર, ગુડ.
આજ રાતે ગુડ ડે.
આજે રાતે પડ્યો આવવાનો હો.
પડ્યો.
હા. તો હેલો મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં આવશો? બધા મજામાં જશો, કેમ કે આપણા વિડીયો જે જોઈ છે હંમેશા માટે મજામાં જ રહે છે. તો મિત્રો, જોઈ રહ્યા છો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 8 અને આજનો વ્લોગ આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારા વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં. જોઈ રહ્યા છો કઈ સવાર પડી ગઈ અત્યારે તો અને સુગનું સૂરજ ઉગી ગયો. સૌથી પહેલાં તો આપણે એ તાન નાસ્તો કરી લઈએ, કેમ કે આપણે પહેલાં વ્લોગ સ્ટાર્ટ કર્યો, પછી ત્યાં અમે લેવા જો આપણે મને એવું જ રોજ થઈ ગયું. પછી કાલે પેલું ખાધું ને તેમાં
ખાધું તું.
સિસરીન તેલ. ચા બની ગઈ હે, તો ચા પી લેશું. ચા તો નહીં આવે ખરો મેં પાછું થઈ ગયું. ચાવી મને હાલતી ને હમણાં નહીં લી.
આવું.
નહીં.
એવું.
એ તો એક જ છે. એમ જ ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી. મોટર ચાલુ કઈ ના આવે મારી મારી જય માતાજી. મારી જય જય વેલા વેલા.
એ ભરવાનો તો શું કરીએ?
વેલા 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 પૂરી ગુડ મોર્નિંગ. પૂરી વેલા વેલા વારા. હા, ભલે મને ખોલ નાખી દો. આતા હોય તો વાંધો નહીં ને મારે, પણ પેલું એ કરી લે.
વોશ ના કરવું પડે, બધું ખોલી નાખી આ પેલું બધું બહાર મેળો મેળીએ.
પેલા જવાનું.
હોવે. આજ તો જાતે કરવાનું એટલે વહેલું જવું પડે.
મેં તાવ બોડી. હા, વેલા વેલા બોલીએ તો નાખી દીધી ભાઈ.
તો જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 10 અને આપણે જઈ રહ્યા આજે આપણા ઘેર. જેમ કે મિત્રો આજે છે ને આપણે પિંકી બેનના લગ્ન લેવા માટે આવવા નહીં, એટલે કે લગ્ન લખાવવા માટે આવવા નહીં, તો જઈ રહ્યા આપણે, હું અને બોરી બે. મિત્રો આપણા ઘરે લગ્ન આવે ટૂંક સમયની અંદર, 7, 8 ને 9 એટલા માટે લગ્ન હોય અત્યારે તો, અત્યારે નહીં પણ 9 તારીખે, 7, 8 ને 9 તારીખ ડેટ. કાલે આપણે ગયા હતા બરવંતની સાસરી, તો ત્યાં તો જઈને આવી ગયા, પણ આજે આપણા ઘેર જવાનું હોય ને બોરી અચાર નાખી દે પછી જવાનું હોય. નાખી દે બોરી. બાઈક તો આપણે ચાલુ થઈ ગયું આજ તો એક નંબર. બોરી જાય. તો ચલો મિત્રો મળીએ આપણે સીધા ત્યાં જઈને. અમે જો બાઈક તો ચાલુ થઈ ગયું.
આવી ગયા હતા કિરણના ભાઈના ઘેર. હાય.
એ તો ફોન જ જોતો હોય જાનો હોય તાન. કાલના વિડીયો મસ્તી આવે રાજુ.
એવું
જો ભાઈ થઈ ગયા બધું જમવાનું બને.
હું જાતે બનાવવા વાળો છું,
કારીગર તું
હું જાતે બનાવવા વાળો
પેલું ગરમ થયું રાજુ જોતા
છું. તૈયાર આ કહું તો ગરમ થઈને દેતો હગે નહીં.
કારીગર તો તું.
ધંધા ફોન ના આવતો.
અરે રાજુ માટીના ખાઈ દીધો આપણે. ભાઈ જો અહીંયા માટીના ખાઈ દી આપણે અને અહીંયા ઉપલો બનાવવાનો આપણે.
સારું કહેવાય ભાઈ, માટી ના ખાય. વિડીયો કોલ કરો ને. હેલો, વિડીયો કોલ થાય હો.
જો અને આપણે ભાઈ હે રાજુ, જો આજે આવી ગયો હો.
હાય ગાઈસ,
જો અહીંયા રાજુ બનાવવાનું.
અહીંયા બનાવવાનું.
ફાવે હે તને?
હો હો, કેમ આજ રાતે ગુડ ડે પરિવારમાં પણ.
હા યાર ગોડવાનું આજે આથી પડ્યો આવવાનો હો. આવે કે
હા ભાઈ, ફાઇનલ ફોન ફોન કરજે ખાલી મને. હેલો, બોલ. આ ઘણું મુહૂર્ત મારે કરવાનું. હેલો,
તારા હાથે મુહૂર્ત કરાવવાનું હોય પાંચ ચોલ્લા કરી. ભાઈ જોઈએ તો લોટ બંધ હે, બંધ હે. બુરિયા માટે નહીં બુરિયા
બધે બધે નહીં બનાવવાનો. તાર તો પૂરીઓ ના.
લગાર ઉપર હે નહીં રાજુ.
આવું નાખી દે અંદર મસ્ત. આવું બધું મરચું
હાલે.
એમ ડાયરેક્ટ નાખવાનું
નાખી દે અંદર, અંદર નાખી દે.
ના દે ભાઈ.
હો,
લાવો ચો પેલું રાજુ
આવો
લાવ.
કરીએ કરીએ પેલા
જો કઈ સહી તો આપણે જાતે દૂધ પડી જ જવાનું તો ઓટોમેટિક. કેમ કે આજે મહેમાન આવી એટલા માટે.
નાખી દે તમે.
જો ગાઈસ ફાઇનલ બધું બની ગયું અત્યારે.
જો આ બાત થઈ અને આ બધું પેલું એ થાય. તો જો ભાઈ, જમવાનું બની ગયું છે, નિવેશ બેઠો હોય તો બસ. જો કઈ જમવાનું તો બની ગયું હતું ને આપણે મેં મને જમી લીધું ને આપણે ઘરના જમી લેવાનું છે, જમી લેશું પછી આપણે જમી લઈએ શાંતિ. જો ડીશ આપણે લઈ લીધી જમવા માટે, તો પેલા જમી લેશું શાંતિ.
બે જમાઈ છે.
તો જો ભાઈ, જમવાનું બની ગયું તો જમી લઈએ શાંતિ. બધા છે ઊભા તા ને. તો ચલો ભાઈ, જમી લે પેલા શાંતિ. તો જો મિત્રો, જમીન આપણે બેઠા શાંતિ એમ તો. યસ ભાઈ હોય એનું સોય આવ્યા ગયા. હા, જો
4 વાગે કાકા ફોન આવે.
જો ભાઈ, થઈ ગયા, આપણે આવવાનું હમણાં. અત્યારે તો આપણે પહોંચી ગયું ને આપણે જઈ રહ્યા ઘેર. તો ભાઈ, મળે સીધા ઘેર છે ને. અમે આવી ગયા છીએ ઘેર માડી ફાઇનલી.
તૈયાર
ફોન કરીએ નહીં બની કાચી.
કાના ઈ ફોન કરજો ને પણ.
હમ
તમારા નામ છે, કોણ નામ છે?
હમ તો જો મિત્રો, અત્યારે વાગી ગયા છે 4 અને આપણે ઊંઘી ગયા હતા, હાલ ઉઠે.
બપોરે પાછું નાહી જવાનું હોજ ના એ રાત નહીં રહેવાનું.
કેમ કે મિત્રો, અત્યારે તાપનો માહોલ બહુ ગરમ હોય, એટલે અમારે તાપમાં ઊંઘી જવું પડે. તો બધા પપ્પાને જો દીપેશ્વરી માતાજીનું મંદિર. કોણ કોણ જો ને
પણ મારે
પી લો ચા.
નહીં રોડે મને.
ચલો મિત્રો, ચા બની ગઈ તો પેલા ચા પી લઈ શાંતિથી.
નહીં લેવાની.
તમારે નહીં જાણ માડી.
જવાનું તો પણ
દીપેશ્વરી જો. તો જો મિત્રો, ચા તો પી લીધો આપણે અને આપણે જઈ રહ્યા અમુક ખેતરમાં. ખેતરમાં આપણે ગયો હી એમને ચા નાખવા માટે. તો બાઈક આપણે અહીંયા મેં લીધું અને આપણાથી ઘેર હી એટલે ત્યાં ગયા ખેતરમાં જ છીએ, મતલબ એટલે ઘર કહીએ ને.
તો જો મિત્રો, બાઈક તો ચાલુ થઈ ગયો આપણે ખેતરમાં.
ઘર ખુલે ખોલું તને.
આ ખોલીશ.
અને ખોલે.
અહીંયા નહીં જવું.
આવા હે દવા.
જો મિત્રો, ફાઇનલી આવી ગયા છે ખેતરમાં આપણે. ખેતર અહીંયા ખેતર બાજરી જોઈ શકો મિત્રો. અહીંયા બાજરી છે ને આપણે પડી ગઈ જો ખેતર.
થોડી હે થોડી જો ચાલતી હે.
આજે નહીં પડી, કાલે પડી જઈએ નહીં પણ બાજરી ઘણી પડી જઈએ આપણે.
બોલ કરી આવે ખરા.
આવી જ ને જમતા.
ઓય થઈને રે આવા હે દે ડોલે.
હા.
અધર.
મિત્રો, આપણા હવે ખેતરમાં અત્યારે તો ચાલ લેવા માટે આપણે ગાય ગયા છે ને, ગાયને ચાલ નાખવી પડે એટલા માટે ચાલ વાઢવી પડે થોડી. સબૂર અત્યારે તો બંધ. હા, અહીંયા બીજી મોટર નાખીએ.
થકા હે ડો.
તો ગાઈસ, આપણે અહીંયા ચાલ લેવાની છે જો થોડી. તો પહેલાં ચાલ લઈ લઈએ થોડી, કેમ કે આપણે હે ને અહીંયા આપણે ચાલ લેવા માટે આવ્યા હતા ગાયો માટે. ચાલ લઈ લઈએ થોડી, પછી જવાનું આપણે ઘેર. તો પહેલાં ચાલ લઈ લઈએ. જે બોરીએ તો ચાલુ કરી દીધી છે ચાલ લેવાનું.
આવ બદના લેતા હા ભેગું એ.
કઈ પટારું નહીં લેતો પોપટા,
પોપટા. બુડી ગટ પર.
પણ આ પોપટા મિત્રો ના ખબર આવે ભૂએ જ પાડ દેવા નહીં પોપટા. જો કઈ ચાર તો થઈ ગયા આપણે, એક ગોરી એક બારો થઈ ગયો. અમે લીધી છે, જોઈ રહ્યા હેરે બોરીએ લીધી, બોરીએ લીધી, આપણે ઘેર લઈ જાય. ઘેર નહીં ખાવાનું, આપણે અહીં બનાવવાનું. તો મોરાઓ ચાલુ થઈ ગયો આપણે વહેલા. મસ્તી થઈ ગયું બધું તો. હા, બીજી વાર મળે દે એકવાર, કમ્પ્લીટ થઈ જાય ને.
એટલે મિત્રો, અહીંયા બોરી ને ગવાનું શાક બનાવવાની તૈયારી કરે. અહીંયા આપણે ચોખ્ખું કરી દેવાનું, આજે લઈને આવી ને લોટરી મારી દઉં, હા, ચોખ્ખું થઈ જાય બધું. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 7 અને અત્યારે આપણે નહીં બેન ફ્રેશ થઈ જાય મિત્રો, કેમ કે આપણે આજે ખાસ કરીને કોમ નહોતું ખેતરનું એટલા માટે. અને આપણે આજે નહીં બેન ફ્રેશ થઈ જાય વહેલા વહેલા મિત્રો. અને જોઈ રહ્યા છો મિત્રો, હજુ તો અંધારું એ નહીં ભર્યું આજે તો. અને આપણે જે વહેલા વહેલા નહીં લીધું. જો અહીંયા ચાર આપણે નાખી દીધી એટલે મિત્રો, જો આપણે નહીં બેન ફ્રેશ થઈ જાય વહેલા વહેલા. આપણે જઈશું ઘેર, તમે ઘેર આપણે ગાય દોવાની એટલા માટે. જો અંધારું પણ નહીં પડ્યું હજી તો. શું કહું બોલ? હું જોવું બોલ. જો ગાઈસ, પૂરી તો બે મોબાઈલ જેવો તુલસી. હા, જવાનું ઘેર. આ પ્યાડા હી દીપેશ્વરી માતાજીને. જો ગાઈસ, પૂરી તો હતા અત્યારે. હાલો.
હા, અને એટલે બધાને ઓકે.
આપણે લઈ લે બે ત્રણ.
યાર બે કોક યાર, બે તો બહુ થઈ ગયા લે, પ્રસાદ કહેવાય.
તો જો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 8 અને આપણે જમવા બે જઈ જોઈ રહ્યા છો. એમ કે મિત્રો, જમવાનું બની ગયું એટલે પહેલાં જમી લઈએ શાંતિ. જો જમવામાં હવે ગવાનું શાક અને ઘઉંની રોટલી. જો બોરી તો જમવા બેસીએ. અને મિત્રો, તમારે પણ જો જમવું હોય તો આવી જાઓ, પહેલાં જમી લઈએ આપણે શાંતિ. જો બોરી જરા બેસીએ. કાચીને ફોન કર્યો આવી.
કઈ નહીં, કઈ નહીં આવી ગયું.
હમ હમ
8 વાગે અહીંયા થઈને આવવાના, થઈને આવવાના.
8 વાગી. હમ હમ હવે સમે તમે ચાલુ ચાલી જોઈએ. તું કદે હોસ પેલું વાઈફાઈ
કરી તો હ અને
ચાલે. મેં શીખ્યા નાખ બધા. જમતા જમતા ના જોવાય બોલી.
હમ
જમતા જમતા પેલા જમી લેવું.
તમે એવું કરો. પિંકી નામ એલા પિંકી.
હમ પિંકીનું મેળવાનું બતાવી દે પાછું ગાઈસને બતાવવાનું. તો જો ગાઈસ, આપણે આ ભાઈનું લગ્ન હ બરવનનું ટૂંક સમયની અંદર. મેં સીવેલા પણ જો,
કાલનો મચાલ છે હતી.
એટલે આપણા મારા લગ્નના વિડીયો આવશે.
તો જો મિત્રો, આપણે જમી તો લીધું ને, અમે શાંતિ બેઠા આપણે અહીંયા. અને બધા બોરિયા જુદામાં. હા, બોરી શાંતિ જમેલા મોબાઈલ જોવા. જો જો અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી 10 અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી તરફથી ગુડ નાઇટ, જય મહારાજ, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.